ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસકોઠો આ.
આ ભળો કે ના કુંભકર્ણ પડ્યા ભળો ના કુંભકર્ણની ઓલાદ જણો ના પડ્યા હોય તોણી છે ભળો કે ભૂર ભૂર કરે જાય ભળો કે પડ્યા અહીં. અને ઓય એક પગ નો તો બાપના ખોળામાં અને એક પગ જેડી અંદર પાછો તો માથે આવ્યો ને ગાબેજ ઉપર, તો આ ગાબેજ મારી ઢીલી ઢપ થઈ જવાની છે. બીજું મને કોઈ બળતરા નથી. હા, કેવા હુર્યા છે શાંતિથી, કોઈ કમાવાની બળતરા કે કોઈ ઘર પેલા કોઈ ઘરે કોઈ કામ કરવાની બળતરા, હે કેવા શાંતિથી હુર્યા ભળો. અને એક તો શીખર ચોઈ ગયા જડતા જ નથી, ગોત્યા જ સવારના ગોતું પણ હજી મળ્યા નથી. ચીમકા નાહી ગયા ફરવા દોસ્તાર હાથે. હવે ભાવ ભાવ મશહૂર બોલી હે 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 ભાવ શું કરશે? આ લાગે હોઠા મળવાના છે મારા હાથે હાથે, એ મને તો લાગે. જા ઓ આવો અલા ઉઠે ઉઠ ઉઠ પડ્યું મારું છું
શું છે લે કાકા, ઊંઘવા દો કી.
આ દેખાતા નથી પરુણા આયા. ઉઠ જાય બધું જતા બરાબર પરુણા આયા, ચા પાણી કરા.
મોઢું મોઢું એટલે મોઢું મોઢું નહીં ધોઈ ગયું, ધોઈ ગયું કાકા, ધોઈ ગયું.
ઉઠ હેટ બોલા હેટ. હા હોય ગયો. આવરા પરુણા આવરા, રામ રામ, ઠીક છો?
હવ
આવરા બ્યો એ બ્યો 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 ભાઈ બ્યો બે તું જા પાણી લાય હેટ ચડિયા ફટાફટ. એટલે આ મહેમાન એક કામ કરો તમે મળે આવજો ને.
ચમ
એટલે હવે મારા છે ડોહા વધારે છે તે ખાઈ જાય એમના ભા કાવ ગુજરાતી નો છે મારા બાપની છોકરો. હેડો હોવા હોવા ડોહા ઘણા છે, તમે ઘરમાં આવજો ને આવજો.
તો કે રાખો તો જવું પડશે.
અને પાછા આ પંખો બળી ગયો ઘરનો. મોય આવો હેડો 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 આવજો ને મોય આવજો ને. ભાઈ આવો બેહો. ચો ગયો દાડીઓ? અલા દાડિયા, અલા પાણી લાગે
અલા કાકા, ઘડો ફૂટી ગયો છે.
હેઠ તારો પગ ભાગો. હવે શું કરશો હવે? પાણી તો એક કામ કર, પેલા બાજુ સીતામાન એ જતો હોય પાણી જા.
હું શું કરશો? બાજુમાંથી
ઓય બાજુ સીતામાન કહેતી કે મને પરુણા પાણી આલો થોડું.
એ તો મારે આજે બોલે છે કે તારો કાકો ઓઢો ને તુંય ઓઢો.
જાઓ તે પણ મોઢો હોય તો શું કરવું હશે?
કાકા, હવે તો કોઈ કરવું પડશે યાર, ઓઢા ઓઢા મરવાનું.
એક કોમ કર જાય તો આય છે તું કોક ક્યાંથી ફોખલાઈને આમ હાથ ઉપર લઈને આવજો, એક લોટો પીને લાવી દઉં ખાલી.
હા, હાલશે ને?
ઓજા ના આપણું શું ઘટાવે તા અમે પરુણા નતા. હે પૂછ તો ફટાફટ આવો કઈ દાદી પાછો ચો જાય.
ઓ એ વાત સાચી.
ઘરમાં પોણે નથી રાખતા કે માટલું નથી રાખતા
અને માટલું રાખી તો એ ફૂટેલું.
ને બીજા ઘરે માગવા મેં કે.
એમાં ચેમાં અને પેલા સીતામાં.
હા,
શું બોલો બીજું કહો, કેવું ચાલે હે?
હવ બસ શાંતિ હે, રેડી.
રેડી છે કે? હે, ઘેર ડોશી બીજા રેડી એમ?
ટકા ટક. હવ રેડી. હવ
હો, છોકરા બીજા બધા રેડી છે કે
છોકરા રેડી.
એમ? હો, આ ભાઈ તમારા છે?
ઓય.
હો, પછી તમે આમ આ તમે હાલમાં ફોન કર્યો તો તમે હતા બીજા કોઈ?
ના, હું હતો પોતે.
તમે ફોન કર્યો હતો સવારમાં?
ઓય
હો, તો આ અમારે પેલા રગલા હારું થોડી બાબા આવ્યા કે?
ઓય ઓય.
હો, બરોબર બરોબર. રગલો મારો યુવા દુઃખ થઈ ગયો છે આમ તો.
ચમ
રગલો યુવા દુઃખ થઈ ગયો પણ એક થોડી તકલીફ છે.
શું તકલીફ બોલો?
મારો મેળ પડે નહીં નીકળે, એને મેળ છે પડશે.
અમે તો એકની વાત કરીને આયા હતા, એકની વાત કરીને આયા હતા, બેની થોડી કરી હતી.
હે, એટલે પણ એની જગ્યાએ મારો મેળ નહીં પડે.
ના, તમારો ના પડે, એનો પડે ભાઈનો.
ચમ એવું છે?
હા,
બધું કાઠું કરી દો. મારો મેળ નહીં પડે એટલે કરતો એનો મેળ નહીં પડે ભાઈ.
બેનો મેલ પાડવા નથી આયા, અમે એકનો જ પાડવા આયા.
મેળ એકનો પાડવો પડશે પેલા તમારે, પછી બે એનો પડશે.
એ તો હાડા પૂછો.
હવે ડખો લાગે છે, જવા દો મને.
હા તો બેનો કે ચમચમ કરશો?
હવે તો એકનો મેલ તો નેટ નેટ પાડવા આયા ને આ હોય ને વળી નવું ઊભું કરી પૂરું બે નો મેલ પાડવા.
હા હા, એ જ કહું કે બેનો.
મને લાગે મારો આ ભમો તો મેળ પડે એવું લાગતું જ નહીં. વોટો જ મળવાનો છે મને લાગે. હું હે મારા ઓછા આ છોકરાના માંગા આવે પણ મારા માંગા તો ચેટી આવતા જ નથી. હે, પણ જેટલી કડે હું જીવું છું એટલી કરતા આ જાડિયાના મેળ તો હું નહીં પડવા દઉં. ભલે ઓટો મળી જતો, હું ઓટો મળી તો ભેગો એ ઓટો જ મળશે.
એટલે શું બોલ બોલ કરો કાકા?
દેશ જાડિયા, તારે મારા મહાભારત થઈ જવાની છે આપણે.
હા ચમ ભાઈ?
બરાબર બેટા, તારો મેળ પડવો જ પડશે. તારે હું કદી નહીં પડે, પેલા મારો મેળ પડશે ને તો તારો મેળ પડશે. એટલે કીધું મારો નહીં પડે તો તારો મેળ કદી પડવા નહીં જુ. અહીંયા રાખજે.
એટલે કાકા હવે તો ઘંટો છે ઘંટો, સુધર કરો.
તે ગંધો તો એટલે મારા જીવ નથી. હા, મારે જીવની બાયડી ભાઈ બાયડી લઈ છે ને, પેલા મારે બાયડી આવશે ને તો જ તારે બાયડી આવશે. આ નક્કી રાખજે.
અરે તમારે થવું થોડું પેલા કોરોના પાણી પાવો પેલા.
અરે આ કોની પાવા વાળી એટલે આવડો બધો તને લાંબા કઈ કીધું જગ મોટો બની
તો કાકી હાજર નતા, બાજુ દુકાનમાં જગ લઈને નહીં આવ્યો.
એમ લઈને આવી આવો તો હમણાં ઘેર લડવાની આવી ડોશી.
પણ ડોશી નથી.
હા, કોઈ મારો છે પોણી થી બહુ મિલ થાય નહીં પાવો. હા, ના, પેલા મારો મેળ પડશે ને તો જ પોણી પાય ચાય પાય નહીં પાવો. બાપુ છો
પણ તમારે તો હવે મેં ના પડે આટલી ઉંમરે યાર, તમે ડોહો થઈ ગયા.
ચમ ના પડે એટલે? અરે શેનો ડોહો થઈ ગયો? હું હજી જવાન છું ભાઈ, પેલા બોડી ફરી બહાર કરી મારી
તમારે એક પગ તો મોહણીયમ છે અને એક પગ હોય છે.
જે તે પાડ્યો તો
હવે આ ઓમ થઈ ગયા
નથી ત્યાં બહાર કમ્પ્લીટ છે. તું ભાઈ પેલા મારા પગ ભાઈ, હું હજી ડોહો નથી થયો.
કાકા.
હજી મારા પૈણવાની ઉંમર હવે થાય છે. તું શાંતિ રાખ. પેલા મારો મેળ પડશે ને તો જ તારો પડશે, નહીં પડે. હાથું કૂતરું જાય ગયા
કાકા તમે હવે ઘંટા થઈ ગયા, હવે જપ કરો યાર.
ગાડિયા નહીં મેળ પડે. ગાડિયા હું ઘેર પાછા મેલું.
કાકા હવે હું એ કહી દઉં તમને,
હું તું મને શું કે હું એને હાલ કહેવા દઉં કે ભાઈ તમે હગુ બગુ નહીં થાય.
હું કહી દઉં હવે.
હું ચોખ્ખું કોઈ પરણો.
હા બોલો.
જો ભાઈ, એક હો વાતની એક વાત છે, આપણે પહેલી વાત મારી કરો તો આ છોકરાને હગું થાય, ના કે મારે હગું કરવું નથી.
હા હા બોલો. હા
અને બીજી વાત કે પોણી બોણી હું તમને પાવું નહીં, અને ચાય બનાવીને પાવો, પણ ચાય હવે નહીં પાવું, જેમ કે પાડો બહુ ચીજો મારે.
હા જાઓ. એવું હતું
હા, અને થોડું ચોક્કસ રાખ્યું તો મેં અમારે બે બાપ એટલે પીવાનું દૂધ, એ દૂધ ફાટી ગયું છે, એટલે હવે એનું દહીં થઈ ગયું, એટલે હવે કોઈ દહીંનો ચા થાય નહીં, બરોબર?
નહીં, બરોબર નહીં.
તે હવે મેળ પડશે નહીં. તો તમે હવે બાપજી ઘરે જતા રહો સોના મને.
અરે બેહો બેહો, મને તો ફસી ગયું હે, ઘંટો જો હવે ઘંટો.
એ તું જા, તું શાંતિ રાખ ભાઈ, હું બોલું છું ને,
એટલે મારો મેળ પડશે ભાઈ, તારે લાવશો નહીં લે બીજું વળી.
આ ઘર મારું છે. પેલા
તો એમાં શું અમારો ભાગ નહીં?
આ ઘર મારું છે, મારા ઘરમાં હું કરું એ જ થાય, તું કરશે નહીં થાય.
એટલે કાકા હવે જપ કરો કે લે.
ના, તું બેહી જા ભાઈ, નહીં મજા આવે હો, પણ જાડી હાસુ કહું હું,
કાકા હવે મજા નહીં આવે કીધું.
નહીં મજા આવે, હું હાસુ કહું તને લ્યા,
ભાઈ
કાકા
ના મજા નથી હવે.
હાસુ કહું હું,
આ તો ઝઘડા વાળું ઘર હે લાગે. આપણે હેડવાની વાત કરો તો મેલ ખાય ને કે નહીં ખાય.
કાકા
હેડવું જ છે.
એવું ને કે આ તો રડાઈ ભાવ.
હવે જપી જાજો મારા.
નહીં મજા આવે, નહીં મજા આવે જાડિયા, જાડિયા મજા નહીં આવે.
કાકા કહું છું જપી જાજો. કાકા તમે જપી, કાકા
હું માતાજી
લા પરોણા બેહો.
તમે અરે બેહો કે આ કાકા તે તો ખોયું લ્યા.
અલ્યા અલ્યા પણ તું
તારો એક પગ તો મોહણમ છે, બીજો પગ હોય પડ્યો છે.
પણ પેલા મારો મેળ પડશે ને તો તારો પડશે, મારો નહીં પડે તો તારો નહીં પડે.
પેલા મારો.
જા, કદી નહીં પડવા તું, કદી પડવા તું
એટલે કાકા તમે આ હારી પનુતી છે કાકો તો. હવે દવા રાતે લઈને ભાવ કર્યો હતો તને તો.
કેને?
તને
અલા તું શું મન પાવે?
આ તો પટે જ ના
હું તને પાયો, ખાવા તો હું બનાવું છું,
તો મો રેડ્યું પછી મોય
પણ ખાવા તો હું બનાવ્યું, તું ચમ પાસે.
પણ શાક મો બનાવ્યું કે તો જાઓ.
હા તો તું મન પાહે, ચમ કે તું મન પાહે, મેં તને જણત નહીં મજૂર.
હા મો ભાઈ મો ભાઈ.
હા,
હા એ આવી આવી પનુતી છોકરાને તો ખાવા દેતી નહીં.
મારું થાય ને તો તારું થાય, નક્કી રાખી, નક્કી નહીં થવા જો, આજે નહીં થાય કાલે નહીં થાય. આ ભલે પૃથ્વી ફરી જાય ને તો થાય છે, રાત દાડો બદલાઈ જાય થાય છે, સોમવારનો મંગળવાર થઈ જાય, પણ મારું હગું થાય ને તો તારું થાય, ને તારું નહીં થવા જોઈએ, મારું નહીં થવા જોઈએ.
કાકા હું
નક્કી રાખજો.
હટ.
ઉપર ઉઠી જા,
આ મારો કાકો હવે મારે એને શું કરવું? અને હવે ફટક ફોડો કાઢવો પડશે મારો વચ્ચે. અને આ તો રાતે શાકમાં દવા રેડું પડી લાઈન બેઠા સવારમાં તો રમ પટી ગયા રોઈ બાર દાડા શાંતિ. મારા તો મારો બેટો જપતો જ નહીં હાલો ડોહો એક મોહણમ પગ પડ્યો હોય ધોતીવાળાના એ કોઈ છે જપતું જ નહીં હાલું ઘરમાં હમું જપતું રહેતું નહીં. આવો ને આવું જોતી હંગરી દાસી હોય હાલાનો ને હોતી.
તમે શાંતિ રાખો, થોડા દાડા થવા ગયો. પેલા મારી ડોશી આવશે ને તો જ તારા ડોશી આવશે. મારા રગલા ને તારા રગલા કદી બાયડી નહીં આવે. જ્યાં સુધી હું બાયડી ભેગો થાય તરત તું બાયડી ભેગો થાય ને કદી નહીં થાય. મારા બાયડી આવશે તો જ તાર બાયડી આવશે, નહીં આવે. આ યાદ રાખજે. આ કહું તને, તું ભલે મને દવા લઈને ખવડાય તો હું નહીં મળું, હું ભૂત થઈ જાય ને તો ભૂત થઈને તને બીવરાય, પણ બાયડી તો પેલા હું લાવ્યું પછી જ હું મળ્યું. ભલે પછી હું મોહનમ જાતો તો બાયડી લાયા જ બીજે દાડે તો મને એમ થાય કે હું પૈડી મળ્યો, નકર હું ઓઠો મારું તો આખી જિંદગી મારે રોવાનું આવે.
ઓઢો બની હું નહીં મારું ઓઢો હું ચમ રહું એને રોવડાવું
એટલે કાકા શું થયું લ્યા? તમે રોવો છો?
કોઈ નહીં તું જાવ તે
રોવો શું લેવા? તમારે ડોશી, તમારે ડોશી, મારે ડોશી લાવો પછી તમારે લાવશો જ આપણે.
પેલા મારા ડોશી આવશે તો તાર ડોશી આવશે. કે બાપ તારો મારા બાપ બેટા શબદ મટી જાય મારા બાપની શોખન.
તો આપણે બે બે વધારો હવે.
બસ તો આપણે પહેરવું જ નથી.
પછી બસ આપણે દઈ ગયા, મને દઈ જાઓ આપણે તો.
બસ તો બે જાવ. બસ બે જાવ. તું પહેરવું તારે પહેરવું નથી મારે પહેરવું નથી.
અરે ભાઈ નહીં, આપણે આ હુર્યા બે બાપ બેટો ભાઈ.
બસ તો હું જા અત્યારે અમને હું જા હું જા.
હા ભાઈ.
ભક્કમ બગાડો ભક્કમ.